Hello વિદ્યાર્થી મિત્રો, આજે આપણા વિડીયોમાં ધોરણ પાંચ વિષય ઇંગ્લિશ વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્રનું આપણે સોલ્યુશન કરીશું. તો આ પેપર કુલ ગુણ ચાલીસ, એનો સમયગાળો બે કલાક. અહીંયા આગળ તમારે જે પરીક્ષાની તારીખ હોય એ તારીખ અહીંયા આગળ લખવાની, વિદ્યાર્થીનું નામ એટલે કે તમારું નામ અહીંયા આગળ લખવાનું, જે વર્ગ હોય પાંચ અ પાંચ બ એ, નંબરમાં તમારો રોલ નંબર લખવાનો. શું લખવાનું? Roll number. અહીંયા આગળ નિરીક્ષકની છે એટલે કે તમારા વર્ગખંડમાં જે પણ શિક્ષક આવે એ અહીંયા આગળ સહી કરશે. પ્રશ્ન એક અ, પાઠના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. જે તમારે પાઠ્યપુસ્તકમાં જે પાઠ આપે એના આધારે આગળ પ્રશ્નો તમને પૂછાશે. પહેલું, Who has a bat? એટલે કે ક્રિકેટ રમતા હતા એમાં બે બેટિંગ કોણ કરતું હતું? તો Golu has a bat. Who has a bat? તો Golu has a bat. બીજું, What is Rohitbhai doing? What is Rohitbhai doing? તો રોહિતભાઈ શું કરતા હતા? તો Rohitbhai is reading the newspaper, એટલે કે છાપું જે આપણે સમાચાર પત્ર આવે છે વાંચતા હતા. તો Rohitbhai is reading the newspaper. B, ચિત્ર જોઈ પ્રશ્ન વાંચો અને ઉદાહરણ પ્રમાણે કૌંસમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરી લખો. અહીંયા આગળ ઉદાહરણ આપણને આપેલું છે, એક્ઝામ્પલ. તો કોઈ છોકરો છે બોલને કિક મારે છે, તો What is he doing? તો અહીં બે ઓપ્શન આપે, એમાંથી આપણે જવાબ લખવાનો. What is he doing? તો He is kicking the ball. શું આવશે? Kicking the ball. એવી રીતે પહેલું જોઈએ આપણે, છોકરો છે, છોકરાના હાથમાં શું છે? પતંગ. શું છે? પતંગ. તો પતંગ શું કરે છે? બનાવે છે. તો What is he doing? તો હી આગળ આવશે, પછી ઇઝ, તો શું કરે? બનાવો. તો બનાવવાનું કહેવાય મેકિંગ. તો He is making a kite. પતંગનું શું કહેવાય? કાઇટ. તો He is making a kite. તો મેકિંગ અ કાઇટ બીજો ઓપ્શન અહીં જવાબ આવશે. બીજું, What is she doing? એ છોકરી છે એટલે સી લખેલું છે. છોકરી શું કરે છે? તો કૂદકો મારે કે જમ્પ કરે. તો She is jumping. શું આવશે? જમ્પિંગ. તો જમ્પિંગનો spelling J U M P I N G આવશે. અહીંયા આગળ ડબલ પી આપ્યું છે અંદર, તો આ નહીં આવે, પેલું એ ઓપ્શન આવશે જમ્પિંગ. સી, આપેલા ચિત્રોના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. અહીંયા આગળ કેટલાક ચિત્રો આપે છે એના આધારે પ્રશ્નો. પહેલું સોહન. સોહન શું કરે છે? ઝાડ ઉપર ચડે છે. તો ઝાડ ઉપર ચડવું એને કહેવાય ક્લિમ્બિંગ. શું કહેવાય? ક્લિમ્બિંગ. ટીના. ટીના શું કરે છે? દોરડા કૂદે છે. તો દોરડા કૂદે એને કહેવાય સ્કીપિંગ. શું કહેવાય? સ્કીપિંગ. વિક્રમ. વિક્રમ શું કરે છે? ડાન્સ. તો એને કહેવાય ડાન્સિંગ.
આપણને એક્ઝામ્પલ આપે તો Who is dancing? Dance કોણ કરે? તો વિક્રમ. તો લખવાનું વિક્રમ is dancing. વુની જગ્યાએ આપણે નામ લગાવવાનું. કોણ ડાન્સ કરે? તો વિક્રમ. તો વિક્રમ is dancing. પાછળનું બધું એમના એમ લખવાનું. પહેલું, Who is skipping? એટલે કે દોરડા કોણ કૂદે છે? સ્કીપિંગ એટલે દોરડા કૂદવું, તો ટીના. તો જવાબ લખવાનું વુની જગ્યાએ ટીના is skipping. બીજું, Who is climbing a tree? ઝાડ ઉપર કોણ ચડે છે? તો લખવાનું સોહન. Sohan is climbing a tree. D, પ્રશ્ન વાંચો અને ઉદાહરણ પ્રમાણે કૌંસમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરી લખો. પહેલું આપણને એક્ઝામ્પલ આપ્યું તો Who is singing? તો the singer કે the teacher? Singing એટલે ગાવું, તો ગાય કોણ? તો સિંગર, એટલે કે the singer. તો જવાબ આવશે The singer is singing. વુની જગ્યાએ આપણે જવાબ લગાવવાનો, એ પહેલું આવશે The singer is singing. બીજું, What is the singer doing? Singer શું કરે છે? ટીચિંગ કે સિંગિંગ? તો સિંગર ગાય એટલે કે સિંગિંગ કહેવાય. તો The singer is singing. The singer is singing. ત્રીજું, Where is the singer? Where એટલે કે ક્યાં, સિંગર ક્યાં છે? તો ઓન the farm કે ઓન the stage? Singer ક્યાં ગાય? તો સ્ટેજ ઉપર. ક્યાં ગાય? સ્ટેજ ઉપર. ફાર્મ, ફાર્મ એટલે તો ખે ફાર્મ એટલે તો શું થાય? ખેતર. તો ત્યાં આગળ ના હોય, બરાબર? તો સ્ટેજ એટલે કે આપણે જ્યાં સિંગર ગીત ગાય એને સ્ટેજ કહેવાય. તો The singer is on the stage. સ્ટેજની ઉપર એટલે કે The singer is on the stage. એવી રીતે આપણે પહેલું લખવાનું Where is the doctor? તો ડૉક્ટર ક્યાં હોય? તો ઇન સ્કૂલ કે ઇન હોસ્પિટલ? તો ઇન હોસ્પિટલ. તો લખવાનું The doctor is in the hospital. બીજું, What is the gardener doing? Gardener શું કરે? ગાર્ડનર એટલે કે માળી. માળી શું કરે? તો ઝાડ ફૂલને પાણી આપે. તો વોટરિંગ the plant કે ફાર્મિંગ? તો વોટરિંગ the plant આવશે. તો The gardener is watering the plants. પ્રશ્ન બે અ, નીચેના ખરા વિધાનો સામે ટ્રુ અને ખોટા વિધાનો સામે ફોલ્સ. એટલે કે તમે ટ્રુ માટે ટી પણ કરી શકો, ફોલ્સ માટે એફ પણ કરી શકો. પહેલું, Nehaben is listening to the news. એટલે કે નેહાબેન શું કરતા હતા? ન્યૂઝ એટલે કે સમાચાર સાંભળતા હતા. તો સાચી વાત છે, તો શું આવશે? ટ્રુ એટલે કે ટી. બીજું, We perform Garba in Navratri. તો આપણે ગરબા ક્યારે ગાઈએ છીએ? નવરાત્રિમાં. તો સાચી વાત છે. We perform Garba in Navratri, સાચી વાત છે, ટ્રુ, તો ટી આવશે.
બી, પાઠના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલું, The people in the village ખાલી જગ્યા his shouts. The people in the village ખાલી જગ્યા his shout. આપણને બે ઓપ્શન આપેલા છે, H E A R D heard અને એચ ઈ આર ડી. તો આમાં જવાબ શું આવશે? H E A R D, heard. બીજું, ધ ખાલી જગ્યા went back to their work. The ખાલી જગ્યા went back to their work. તો શું જવાબ આવશે? વિલેજર્સ. શું જવાબ આવશે? વિલેજર્સ. સી, have અથવા હેઝ વડે નીચેની ખાલી જગ્યા પૂરો. હેવ અથવા હેઝ વડે ખાલી જગ્યા પૂરવાની. પહેલું, the money ખાલી જગ્યા a long tail. The money ખાલી જગ્યા લોંગ ટેલ. તો શું આવશે એમાં? હેઝ. શું આવશે? હેઝ. બીજું, યુ ખાલી જગ્યા અ બ્લુ રિબન. તો you have a blue ribbon. આગળનું જોઈએ ડી, ઉદાહરણ પ્રમાણે કૌંસમાં આપેલા શબ્દોના વર્તમાનકાળના રૂપો વડે નીચેની ખાલી જગ્યા પૂરો. Example, the girls are skipping. આરની વાત કરી કે જે છોકરીઓ એ દોરડા કૂદી રહી છે, એટલે કે the girls are skipping. તો આનું શું કરવાનું છે? જો એ સ્કીપ આપ્યું છે તો વર્તમાનકાળનું રૂપ બના બનાવવાનું. વર્તમાનકાળે હાલ ચાલતી ક્રિયા, તો the girls are skipping. પહેલું, the postman ખાલી જગ્યા ખાલી જગ્યા લેટર્સ. એ આપ્યું છે ગીવ. શું આપ્યું છે? ગીવ. તો એનું હાલ વર્તમાનકાળનું રૂપ, તો the postman is giving. પાછળ હાલ વર્તમાનકાળનું રૂપ બને તો પાછળ શું લગાવવાનું? I N G. શું લગાવવાનું? I N G. તો the postman is giving letters. બીજું, આઈ ખાલી જગ્યા ખાલી જગ્યા અને કૌંસમાં આપ્યું છે હોપ. તો આઈ પછી એમ આવે, આઈની સાથે શું આવે? એમ. આઈ એમ હોપિંગ, પાછળ આઈએનજી લાગે, હોપિંગ. પ્રશ્ન ત્રણ અ, ઉદાહરણ પ્રમાણે કૌંસમાં આપેલા શબ્દોના ભૂતકાળના રૂપો વડે નીચેની ખાલી જગ્યા પૂરો. Example, the boys flew kites. The boys flew kites. અહીંયા આગળ કૌંસમાં શું આપ્યું હતું? ફ્લાય. ફ્લાય એટલે ઉડવું. એનું ભૂતકાળનું રૂપ બને ફ્લુ. ફ્લાયનું ભૂતકાળનું રૂપ શું થાય? F L E W, flew. પહેલું, સાહિલ ખાલી જગ્યા the car. Push આપ્યું છે તો પુશનું ભૂતકાળનું રૂપ થશે પુશ્ડ, ઈડી લગાવવાનું, પુશ્ડ. બીજું, રામુ ખાલી જગ્યા the bus. Drive આપ્યું તો એનું ભૂતકાળનું રૂપ થશે drove. Ramu drove the bus. B, ચિત્ર જોઈ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વ્યવસાયકારોના નામ લખો. બ્લેકસ્મિથ, સિંગર, ફાર્મર અને પોલીસમેન. બ્લેકસ્મિથ એટલે લુહાર, સિંગર એટલે ગાયક, ગાય જે ગીતો ગાય, ફાર્મર એટલે ખેડૂત અને પોલીસમેન એટલે પોલીસ. તો આપણને પહેલું ચિત્ર શેનું આપેલું છે? ખેડૂતનું ચિત્ર. શેનું આપેલું છે? ખેડૂતનું. તો શું લખશું? Farmer, F A R M E R. સ્પેલિંગો તમને અહીં આપેલા જ છે. બીજું પોલીસનું ચિત્ર, શું લખશું? પોલીસમેન. અહીંયા આગળ જોઈને સ્પેલિંગ લખવાનો, પોલીસમેન. ત્રીજું ચિત્ર આપ્યું છે આપણને લુહારનું, જે લોખંડનું લોખંડની વસ્તુ બનાવે તો એને કહેવાય બ્લેકસ્મિથ. ચોથું ચિત્ર આપ્યું છે સિંગર, એટલે ગાયક કલાકારનું, તો સિંગર. શું કહીશું આપણે એને? સિંગર.
સી, પ્રશ્ન વાંચો અને ઉદાહરણ પ્રમાણે યસ અને નોમાં ટૂંકમાં ઉત્તર લખો. એક્ઝામ્પલ, પહેલું, Can Tarak sing? તો Yes, he can. જો યસમાં બનાવો તો શું બને? Yes, he can. નોમાં બનાવો તો No, he can not. Can't એટલે can not કહેવાય. બીજું, Can you cook? Can you cook? તો Yes, I can. અને નોમાં બનાવો તો No, I can not. એટલે પહેલું, Can Rohan make tea? તો Yes, he can. અને નોમાં બનાવો તો No, he can not. બીજું, Can an elephant jump? શું હાથી જમ્પ કરે? તો Yes, it can. Yes, it can. એ આગળ ઇટ આવશે, કેમ કે એલિફન્ટની વાત કરીએ, ઇટ લખશું. It can. No, it can not. નવમું, નીચે આપેલા શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવીને વાક્ય લખો. અહીંયા આગળ આપણને પહેલું આપ્યું છે Is Raghu mangoes picking? તો અહીં આડાઅવળા આપ્યા છે, એને ક્રમમાં ગોઠવીને લખવાનું. તો પહેલો છે Raghu is picking mangoes. પહેલાં રઘુ આવશે, પછી ઇઝ, પછી પિકિંગ ન mango. Raghu is picking mangoes. બીજું, Brother Raj is Nitin's. તો Is Raj Nitin's brothers? Is Raj Nitin's brother? આ રીતે ગોઠવીને લખવાના છે. ચાર અ, ચિત્ર જોઈ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા આગળ આપણે આવું ચિત્ર આપેલું છે, બરોબર? છોકરી છે રંગોળી પૂરે, છોકરો ફટાકડા ફોડે અને બરોબર જે સ્ત્રી છે એ દીવા પ્રગટાવે છે. તો અહીંયા આગળ પહેલો કૌંસમાં આપ્યું છે ફાયરિંગ, વિન્ટર, ડેકોરેટિંગ અને મેકિંગ. તો પહેલું, પાયલ ઇઝ ખાલી જગ્યા અ રંગોલી. પાયલ શું કરે છે? રંગોળી બનાવે છે. બનાવીને શું કહેવાય? મેકિંગ. તો Payal is making a rangoli. બીજું, હર બ્રધર is ખાલી જગ્યા ક્રેકર્સ. ફટાકડાને કહેવાય ક્રેકર્સ. તો ફટાકડા ફોડે છે તો firing, F I R I N G, firing crackers. આગળ, હર મધર is ખાલી જગ્યા the house. Any mummy શું કરે છે? ઘરને સુશોભન એટલે કે ડેકોરેટિંગ. શું કરે છે? Decorating. Her mother is decorating the house. It is winter. It is winter. B, ચિત્ર જોઈ પ્રશ્ન વાંચો અને ઉદાહરણ પ્રમાણે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ઉત્તર લખો. અહીંયા આગળ દેવાભાઈ શું છે? ખેડૂત. તો દેવાભાઈ ફાર્મર છે. હર્ષાબેન ટીચર છે. રોહિતભાઈ શું છે? ડોક્ટર. અને પૂજા તો શું કરે છે? ડાન્સ. શું કરે છે? ડાન્સ એટલે કે નૃત્ય. અને રાજ શું કરે છે? ક્રિકેટ રમે છે. Example, Who is the doctor? Doctor કોણ છે? તો ડોક્ટર કોણ છે? તો રોહિતભાઈ. ડોક્ટર કોણ છે? રોહિતભાઈ. તો આ બંનેમાંથી જવાબ આવશે રોહિતભાઈ. પહેલું, Where is the farmer? તો ફાર્મર એટલે ખેડૂત. ખેડૂત ક્યાં હોય? તો ખેતરમાં. તો the farmer is on the farm. શું આવશે? On the farm.
બીજું, Where is the dancer? Dancer ક્યાં હોય? ડાન્સર ક્યાં ડાન્સ કરે? તો the dancer is on the stage. ક્યાં હોય? સ્ટેજ ઉપર. એટલે કે the dancer is on the stage. એટલે આમાં જવાબ આવશે ઓન the stage. ત્રીજું, Who is the player? ખેલાડી કોણ છે? તો રાજ. ખેલાડી કોણ છે? પ્લેયર કોણ છે? રાજ. Raj is the player. શું લખશું આપણે? Raj is the player. ચોથું, What is in the teacher's hand? એટલે કે ટીચરના હાથમાં શું છે? તો આપણે ચિત્રમાં જોઈશું, ટીચરના હાથમાં શું છે? તો બુક. શું છે? Book. A book is in the teacher hand. A book is in the teacher's hand. પ્રશ્ન પાંચ અ, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દો સાથે this, this is અને ધીસ આરનો ઉપયોગ કરી વાક્ય લખો. Example, Mita's purse. Mita's purse. તો this is Mita's purse. શું આવશે? This is Mita's purse. Ankit's marbles. Marbles. તો these are Ankit's marbles. અહીંયા આગળ બહુવચન તો શું આવ્યું? These are, બરોબર? બહુવચન તો શું આવશે? These are. પહેલું, કેયુર્સ લેટર્સ. શું આપ્યું છે? કેયુર્સ લેટર્સ. લેટર્સ એટલે બહુ બધા. હવે પાછળ એસ એટલે બહુવચન છે, તો these are આવશે. શું આવશે? T H E S E A R E. These are Keyur's letters. બીજું, મમતાઝ પેન્સિલ. અહીંયા આગળ એક જ વચન છે, એક જ પેન્સિલની વાત છે, તો this is આવશે. શું આવશે? This is Mumtaz pencil. ત્રીજું, Arun's cap. Arun's cap, cap એટલે ટોપી, તો એમાં એક જ ટોપીની વાત છે, તો this is Arun's cap. This is Arun's cap. B, નીચેનામાંથી ગમે તે એક વિશે પાંચ છ વાક્ય લખો. My family અને રેલવે સ્ટેશન બેમાંથી ગમે તે ઉપર લખીએ તો આપણે my family વિશે લખશું. તો my name is Raj. તમારું જે નામ હોય એ લખવાનું. My name is, અહીંયા આગળ તમારું જે નામ હોય લખવાનું. There are four members in my family. There are four, એ ફોરની જગ્યાએ તમારા કુટુંબમાં જેટલા, ફેમિલીમાં જેટલા સભ્યો એટલા લખવાના. Five, six, seven. Four members in my family. My father name is Maheshbhai. તમારા ફાધરનું જે નામ હોય એ લખવાનું. He is a doctor. તો એ જે હોય લખવાનું, બરોબર? અહીંયા આગળ he is a doctor લખ્યું છે. My mother name is Nehaben. મારી મમ્મીનું નામ નેહાબેન છે, એટલે કે my mother name is Nehaben. તમારે મમ્મીનું નામ જે હોય તમારે એ લખવાનું. She is housewife. આપણી મમ્મી શું હોય? તો ઘરનું કામ કરતો. She is housewife. I have an elder sister. Her name is Disha. તમારી જો કોઈ બહેન હોય તો એનું નામ લખવાનું અહીંયા આગળ. I love my family so much. અહીંયા આગળ આપણે ઇંગ્લિશનું પૂરેપૂરું પેપર જોઈ લીધું.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી. તમે આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ મોકલી શકો છો.